સુરતમાં થોડા દિવસ પહેલા એક મોબાઈલની દુકાનના માલિક દ્વારા કાર પર સ્ટન્ટ કરી પ્રમોશન કરતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ ઘટનામાં હજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, ત્યાં વધુ એક વિડીયો વાયરલ થયો, જેમાં મોબાઈલના દુકાનદાર દ્વારા મોબાઈલના પ્રમોશન માટે હાથીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વિડીયો વાયરલ થતા મામલે વન વિભાગ દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે પોદાર આર્કેડમાં હેવમોર મોબાઈલની દુકાન આવેલી છે. વરાછાની આ જાણીતી મોબાઈલના માલિકો દ્વારા તમામ નિયમ નેવે મૂકી દીધા હતા. મોબાઈલના દુકાનના પ્રમોશન માટે અને ફોલોઅર્સ વધારવા કોઈ પણ હદ સુધી જઈ રહ્યા છે. પાંચ દિવસ પહેલા કાર અને ખુલ્લી જીપમાં સ્ટન્ટ કરી લોકોને ગિફ્ટ આપવામાં આવી હતી. મની હાઇટ્સ થીમ પર પ્રમોશન સાથે કાર અને જીપમાં સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. આ વિડીયો વાયરલ થતા મામલે વરાછા પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે, ત્યાં વધુ એક વિડીયો વાયરલ થયો છે. મોબાઈલના દુકાનદારે પ્રમોશન માટે તમામ હદ પાર કરી દીધી છે. સર્કસ સહિતના કોઈપણ જગ્યા ઉપર પ્રાણીઓનો ઉપયોગ કરવાનો પ્રતિબંધ લાગેલો છે, ત્યારે હવે આ હેવમોર મોબાઈલના દુકાનદાર દ્વારા એક મોબાઈલના પ્રમોશન માટે હાથીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મોબાઈલને જમીન પર મૂકી તેના પર હાથીનો પગ મૂકવામાં આવ્યો હતો. જો આ પ્રમાણેના પ્રમોશન સમયે હાથીને કંઈ નુકસાન થાય તો તે ખૂબ ગંભીર બાબત છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વન વિભાગ દ્વારા દુકાનદારને નોટિસ પણ પાઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અસામાજિક તત્વો સામે surat પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ડિલીટ મારવામાં આવી રહ્યા છે. દુકાનદાર દ્વારા કાર સાથે સ્ટન્ટ કરવામાં આવેલા વિડીયોની પોલીસ દ્વારા હજુ તપાસ કરવામાં આવી રહી છે, ત્યાં વધુ એક વિડીયો વાયરલ થયો છે. આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે છે. આ પ્રકારના પ્રમોશન માટે હદ જે રીતે પાર કરવામાં આવી રહી છે તે માટે એક કાર્યવાહી કરી દાખલો બેસાડવામાં આવે તો આવા પ્રમોશન કરનારાઓ માટે ચેતવણીરૂપ કહી શકાય. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.